નમસ્કાર. દેવી ભાગવતના ચોથા સ્કંધના ઓગણીસમા અધ્યાયમાં આપનું સ્વાગત છે. ગયા અધ્યાયમાં આપણે સૃષ્ટિના એક કરુણ અને ગહન સત્યના સાક્ષી બન્યા છે. કથાનો પ્રારંભ થયો છે પાપ અને અધર્મના અસહ્ય ભારથી પીડિત એવી ગાયના રૂપમાં વિલાપ કરતી પૃથ્વીથી. ધરતી માતાએ હૃદયદ્રાવક પોકાર કર્યો છે અને એ ન્યાયની આશાએ ભગવાન ઇન્દ્ર અને બ્રહ્માજીના દ્વારે ગઈ છે, પણ બંને મહાન દેવોએ પોતાની લાચારી વ્યક્ત કરી છે અને અંતે સૌ મળીને જગતના પાલનહાર ગણાતા ભગવાન વિષ્ણુના શરણે જાય છે. અને ત્યાં ભગવાન વિષ્ણુ એમને સ્તબ્ધ કરી દે છે. ભગવાન વિષ્ણુ કહે છે કે એવું ખુદ જ સ્વતંત્ર નથી. કહે છે કે બ્રહ્મા, શિવ, કોઈ પણ દેવ ગમે તેને ગણો, બધાય આખું બ્રહ્માંડ એ સર્વોચ્ચ શક્તિ, એ યોગમાયા, એ મહાપ્રકૃતિના અટલ નિયમોથી સંપૂર્ણપણે બંધાયેલું છે. અને પોતાની પરાધીનતાને સાબિત કરવા માટે એકદમ વ્યથા, અત્યંત વ્યથા સાથે ભગવાન વિષ્ણુ પોતાના જ રામાવતારનું, એના દુઃખો, એના પીડા, એની વિરહ, એની લાચારીનું વર્ણન કરે છે. અને આ અધ્યાય આપણને જે કથાનું જે કેન્દ્રબિંદુ છે, આદ્ય શક્તિ, તેની તરફ લઈ જાય છે કે એ જ આ સમગ્ર લીલાની સૂત્રધાર છે. એટલે ક્ષીરસાગરને કિનારે પૃથ્વી અને બ્રહ્માજી ને દેવો બધાય પહોંચ્યા છે અને વિચારે છે કે ભગવાન વિષ્ણુ પાર ઉતારી દેશે, બધા દુઃખ દૂર કરી દેશે. અને ત્યાં બધાએ ઊભા છે, ભગવાન વિષ્ણુ ખુદ આવ્યા છે અને ખુદ પોતે સમજાવે છે બધાને. વિષ્ણુ પાસે બધાને ઉકેલની આશા હતી અને એ જ પોતાની લાચારી વ્યક્ત કરી રહ્યા છે.
ભગવાન વિષ્ણુ બ્રહ્માજીને કહે છે કે બ્રહ્મદેવ, સત્ય તો એ છે કે આપણે સૌ એ મહામાયાથી મોહિત થયેલા છીએ, અને કારણ કે આપણે એનાથી મોહિત થયેલા છીએ એટલે આપણે એ પરમ શાશ્વત અને શાંત તત્વને ભૂલી ગયા છીએ. અને આપણો અહંકાર પેલું હું પણુની વાત કરે છે. ભગવાન વિષ્ણુ કહે છે કે હું વિષ્ણુ છું ને તમે બ્રહ્મા છો ને આ રુદ્ર છે, અને આ હું પણાનો જે અહંકાર છે એ અહંકારે આપણી આંખો પર પડદો નાખી દીધો. ભગવાન વિષ્ણુ વાત કહે છે કે આપણી હાલત તો પેલા મદારીના હાથમાં રહેલી લાકડાની કઠપૂતળીઓ જેવી છે કે જે મદારીની ઈચ્છા મુજબ નાચે છે. તેવી જ રીતે આપણે પણ એ માયાના દોરે બંધાઈને પરાધીનની જેમ નિરંતર નાચી રહ્યા છીએ. આ ભગવાન વિષ્ણુનું પોતાનું ગહન અને નમ્ર સમર્પણ છે એ શક્તિને, આદ્ય શક્તિને. ભગવાન પોતે સ્વીકારી રહ્યા છે કે એ પોતે પણ આ મહાન યોજનાના એક પાત્ર માત્ર છે. એ આ નાટકના નિર્દેશક નથી. ખૂબ અદ્ભુત વાત છે. એક વખત હમણાં જ થોડા સમય પહેલા એક વિશ્વ પ્રસિદ્ધ ડોક્ટરને મળવાનું થયું. અનેક યુદ્ધ ક્ષેત્રોમાં, કુદરતી આફતોમાં એ જઈને નિસ્વાર્થપણે લોકોના જીવ બચાવવાનો પ્રયત્ન કરે. ખૂબ મહાન વ્યક્તિ છે. અને મળવાનું થયું એટલે વાત નીકળી કે ભાઈ દુનિયા તો મેં કીધું કે તમને એનો ભગવાન જેવા માને છે, અને એકવાર પૂછી પણ લીધું કે આટલી બધી શક્તિ, આટલી બધી માનવતા, આટલી બધી કરુણા ક્યાંથી આવે છે? અને ઊંડો શ્વાસ ભરીને એમણે કીધું કે સાચું કહું તો મને એવું લાગે છે કે હું કોઈ પસંદગી નથી કરતો. મને કહે કે દુનિયાની આ જે પીડા છે ને, જ્યારે જોઉં છું ત્યારે ચુંબકની જેમ ખેંચે છે અને ત્યાં જવા માટે મજબૂર થઈ જાઉં છું.
મને કહે છે કે આ સારાપણું મારું છે ને મારી પોતાની કોઈ સ્વતંત્ર ઈચ્છા જ નથી, જાણે કે એવી અદ્રશ્ય શક્તિ છે, ભગવાને કોણે ખબર મને સોંપી છે અને હું એક સાધન માત્ર છું. અને જ્યારે પણ લોકોની પીડા જોઉં છું ને એટલે ત્યાં પહોંચી જવાય છે અને સમહાવ બધા બધું જાત જાતનું ગોઠવાઈ જાય છે કે અને હું નિમિત્ત થઈને ઊભો રહું છું. વાત મનુષ્યની છે, પણ ભગવાને પણ આ જ વાત કરી છે દેવો સમક્ષ. ભગવાન બ્રહ્માંડ રૂપી આ ગહન સત્યને સ્વીકારી રહ્યા છે વિષ્ણુજી. અને એટલે ભગવાન વિષ્ણુ દેવોને યાદ અપાવે છે, ખાસ કરીને બ્રહ્માજીને, અને કહે છે કે હે બ્રહ્માજી, તમને યાદ છે આ કલ્પના પ્રારંભમાં મણિદ્વીપમાં અને પછી ફરીથી સુધાસાગરમાં આપણને એ પરમ શક્તિના અદ્ભુત અને અવર્ણનીય સ્વરૂપના દર્શન થયા હતા. આપને યાદ હોય તો આપણે પહેલા સ્કંદમાં વાત કરી હતી કે ભગવાન વિષ્ણુને બ્રહ્માજીને રુદ્ર શિવજી ત્રણેયને દેવીએ મધુકૈટભનો અંત થયો પછી બેસાડ્યા છે પોતાના વિમાનમાં અને મણિદ્વીપમાં લઈ ગયા છે. અને મણિદ્વીપમાં જતા જતા એ જોવે છે વિમાનમાંથી કે અનેક વિષ્ણુ, અનેક બ્રહ્મા, અનેક રુદ્ર ઊભા છે જુદા જુદા વિશ્વમાં. આપણે મલ્ટીવર્સની વાત કરી હતી, અનેક બ્રહ્માંડોની. અને જ્યાં મણિદ્વીપમાં પહોંચે છે અને વિમાનમાંથી ઉતરે છે ત્યાં તો સ્ત્રી રૂપ બની જાય છે. જેવા માતાની તરફ આગળ જવાનું પગલું ભરે છે ત્યાં જ સ્ત્રી રૂપ બની જાય છે. એ આદ્ય શક્તિ છે. અને એટલે વિષ્ણુ બ્રહ્માજીને યાદ કરાવે છે કે તમને યાદ છે કે આપણે મણિદ્વીપમાં અને પછી ક્ષીર સાગરમાં એમના દર્શન કર્યા હતા. આ એ જ આદ્ય શક્તિ, એ જ યોગ માયા, એ જ સંગ સર્વમંગળમયી ભગવતી. અને એનું આપણે સૌ સાથે મળીને ધ્યાન કરીએ અને તે જ આપણી ઈચ્છા પૂરી કરશે.
ભગવાન વિષ્ણુના શબ્દો સાંભળીને દેવોની અંદર પેલું જે રહ્યું સહ્યું અભિમાન પણ હતું તે ઓગળી ગયું. ઇન્દ્રને પોતાની રાજગાદી તુચ્છ લાગવા માંડી. બ્રહ્માજીને પોતાનું સર્જન અધૂરું લાગવા લાગ્યું. તેમને પહેલીવાર પોતાની સંપૂર્ણ નિસ્સહાયતાનો, પોતાની પરાધીનતાનો તીવ્ર અહેસાસ થયો અને એક ક્ષણે તેઓ બધા દેવ મટીને માત્ર ભક્ત બની ગયા. સર્વે દેવોએ પોતાની આંખો બંધ કરી અને મનમાંથી પેલો જે હું ભાવ હતો ને એ સંપૂર્ણપણે લુપ્ત થઈ ગયો અને સૌના હૃદયમાંથી એક જ સંયુક્ત શુદ્ધ આતરનાદ પ્રગટ્યો એ પરમ માતા માટે કે જે આ બધાની સ્વામીની છે. અને જેવી તેમની શરણાગતિ પૂર્ણ થઈ કે તરત જ બંધ આંખોની સામે એક દિવ્ય કરોડો સૂર્યના તેજ સમાન પ્રકાશ ફેલાયો અને એ પ્રકાશ પુંજમાંથી રક્તવર્ણી જાણે જાસૂદના પુષ્પ સમાન ચાર ભુજાઓ વાળી, જેના બે હાથોમાં પાશ અને અંકુશ હતા અને બીજા બે હાથોથી જે વરદાન અને અભયની મુદ્રા ધારણ કરીને ઊભી હતી, એવી જગત જનની ભગવતી ભુવનેશ્વરી પ્રગટ થઈ. અને એના દર્શન થતાં જ દેવો સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા લાગ્યા અને તેમના મુખમાંથી ભક્તિરસથી છલકાતી એક સુંદર સ્તુતિ વહેવા લાગી અને કહે છે કે હે ભુવનેશ્વરી, જેમ કરોળીઓ પોતાનામાંથી જ જાળું બનાવે છે અને અગ્નિમાંથી તણખા નીકળે છે, એમ આ સંપૂર્ણ સૃષ્ટિ તમારામાંથી જ પ્રગટ થઈ છે. જે અજ્ઞાની છે તેને આ જગત સત્ય લાગે છે, પણ જેવું તમારું જ્ઞાન થાય છે કે તરત જ આ જગત મિથ્યા બની જાય છે.
અને અમે એ જ જ્ઞાન સ્વરૂપિણી દેવીનું ધ્યાન કરીએ છીએ કે હે માતા, અમારા પર પ્રસન્ન થા. અને દેવો જ્યારે આ સ્તુતિ યાદ કરી રહ્યા છે ત્યારે કેન ઉપનિષદની એક બહુ સુંદર કથા છે, એ યાદ આવે છે. દેવોને હું પણ કેમ ભૂલાયું છે, ઘણી વાર પાછું પાછું ફરી વાર આવે છે. આપણે કેટલીય વાર કહી ચૂક્યા છે કે હું પણ જતું થશે ને, ઓછું થશે, જતું તો સંપૂર્ણપણે રહેશે નહીં, કારણ કે અહંકારથી તો બનેલા છીએ, ત્રિગુણાત્મક શક્તિથી આપણે બનેલા છીએ, એની જોડે અહંકાર જોડાયેલો જ છે. પણ જો અહંકાર ઓછો થશે તો જ દેવી તરફ ગતિ આગળ વધશે. કેન ઉપનિષદમાં એક બહુ સુંદર વાર્તા છે કે દેવોનો દાનવો વચ્ચે યુદ્ધ થયું છે. કેટલાય વર્ષો સુધી ગહન સંગ્રામ ચાલ્યો છે અને દેવોનો વિજય થયો છે. અને એમાં એમને ઘમંડ ચડ્યો છે, હું પણ ચડ્યું છે કે જુઓ, આપણે આપણા પુરુષાર્થથી, આપણી શક્તિથી, આપણી કેન્દ્રતાથી, આપણી રીતે આ યુદ્ધ જીતી ગયા. એટલે ત્યારે દેવી એક જુદું રૂપ ધારણ કરીને દેવોની સામે ઘાસનું તણખલું મૂકે છે. ત્યાં અગ્નિ આવે છે. દેવી કહે છે કે તમારી શક્તિ શું છે બતાવો. અગ્નિ કે હું ગમે તેને બાળી નાખું, કોઈ પણ હોય. એટલે દેવી કહે છે કે આ તણખલું છે, આ બાળી નાખો. અગ્નિદેવ પોતાની સંપૂર્ણ, પહેલા તો આમ જરાક શક્તિ લગાવે છે પણ કશું થતું નથી તણખલાને, એટલે બધી શક્તિ લગાવી દે છે પણ બાળી શકતા નથી. વાયુદેવ આવે છે, એમની બાજુમાં ઊભા છે. વાયુદેવ કહે કે હું ગમે તેને ઉડાડી દઉં જ્યાંથી ને ત્યાંથી. દેવી કહે છે આ તણખલું પડ્યું છે, ઉડાડી દો. પવન દેવ પણ પોતાનું પૂરું બળ લગાડી દે છે, પણ તલખનું તસથી મસ થતું નથી. અને એટલે દેવો યાદ કરે છે એ ઘટના કે આપણી જે શક્તિ છે ને આપણી નથી, આ તો દેવી દ્વારા અપાયેલી છે ને, આ તો ઉધારમાં લીધેલી શક્તિ છે. એ પરમ શક્તિના એક અંશ માત્ર છીએ.
અને એટલે ઇન્દ્ર બહુ સુંદર વાત કરે છે દેવીને. દેવીને કહે છે કે હે ભગવતી, શું સરસ્વતી વિના બ્રહ્માજી સર્જન કરી શકે? શું લક્ષ્મી વિના વિષ્ણુ પાલન કરી શકે? ને શું ઉમા વિના મહેશ સંહાર કરી શકે? ક્યારેય નહીં. આ ત્રણેય દેવો તો એટલા માટે જ પોતાના કાર્યો કરી શકે છે, કારણ કે તેઓ તમારી જ અંશ સ્વરૂપ શક્તિઓ સાથે જોડાયેલા છે. ઇન્દ્રએ બહુ સુંદર વાત કરી છે કે એ માતાની જે શક્તિ છે એની સાથે જોડાયેલા છે એટલે આ બધા કર્મો કરી શકે છે. અને અંતે સ્વયં ભગવાન વિષ્ણુ કહે છે કે હે વિમલે, જો તારી શક્તિ અમારામાંથી ખેંચી લેવામાં આવે તો બ્રહ્મા સર્જન નહીં કરી શકે, હું પાલન નહીં કરી શકું ને અંતે મહેશ સંહાર નહીં કરી શકે. અને તેથી હે દેવી, આ સૃષ્ટિના સર્જન, પાલન અને સંહારની બધી જ લીલાઓમાં તું જ એકમાત્ર પરમ સામ્રાજ્ઞી તરીકે બિરાજમાન છે. ખૂબ સુંદર સ્તુતિ કરી છે વિષ્ણુજી. આ સ્તુતિ સાંભળીને પેલા મહાન સંત, સુફી સંત રૂમીની એમના દર્શનની યાદ અપાવે છે. રૂમીને પૂછ્યું કોઈએ તો એ કહે છે કે હું તો માત્ર વાંસળી માત્ર છું, એમાંથી આજે સંગીત વહી રહ્યું છે ને, એ સંગીત તો મારા પ્રિયતમ, મારા ઈશ્વરના શ્વાસોનું છે. અને દેવો અત્યારે એવો જ ભાવ વ્યક્ત કરી રહ્યા છે. સુરેશ દલાલે એમની એક સુંદર પંક્તિમાં કૃષ્ણ વિશે કહ્યું છે, ગોપીઓ કહે છે કે અમે તમારી વાંસળીઓ ને તમે અમારા સૂર, શ્યામ ઓ સાંવરિયા. અને એવી રીતે દેવો કહી રહ્યા છે કે અમે તો માત્ર વાંસળીઓ છીએ, અમે તમારું વેસલ છીએ, બસ. આ સંગીત જે છે ને એ બધું તમારું છે હે માતા. અને દેવોની આ સંપૂર્ણ શરણાગતિ, આ હું પણ જતું રહ્યું છે અને પાછી જ્ઞાનપૂર્ણ સ્તુતિ કરી છે, એ સાંભળીને જગદંબા અત્યંત પ્રસન્ન થયા. તેમના મુખ પર મધુર સ્મિત ફરક્યું અને મેઘ ગર્જના જેવા ગંભીર પણ કરુણાથી ભરેલા સ્વરમાં માં જગદંબા કહે છે કે હે દેવો, ચિંતા છોડી દો.
પૃથ્વી પર જે પાપી રાજાઓનો ભાર વધ્યો છે તેનો ઉકેલ તો મેં પહેલેથી જ વિચારી રાખ્યો છે. અને પછી મા ભગવતીએ પોતાના એ મહાન દિવ્ય અને અદ્ભુત યોજનાનું રહસ્ય ખોલ્યું અને કહે છે કે હે દેવો, તમે સૌ પોતપોતાના અંશોથી પૃથ્વી પર અવતાર ધારણ કરો અને ધર્મ કાર્યમાં મારા સહાયક બનો. મા ભગવતી કહે છે કે હું આ બધા દેવોને માત્ર નિમિત્ત બનાવીશ. બહુ સુંદર વાક્ય છે કે હું આ બધા દેવોને માત્ર નિમિત્ત બનાવીશ. અને આપણને પેલું ગીતાનો જે સૌથી મહાન ઉપદેશ છે એની યાદ કરાવે છે, જ્યારે શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે સવ્યસાચી, આ બધા યોદ્ધાઓ જે તું સામે જોઈ રહ્યો છું એ બધા તો મારાથી પહેલા મરાઈ ચૂક્યા છે, તું તો માત્ર નિમિત્ત છું. અને દેવી ભાગવત જે છે એ એક પગલું આગળ વધીને આ રહસ્ય ખોલે છે કે જે કૃષ્ણ અર્જુનને નિમિત્ત બનવા કહી રહ્યા છે તે સ્વયં પણ એ પરમ શક્તિના હાથમાં એક નિમિત્ત જ છે. આ એ શક્તિ દર્શનનું શિખર છે. દેવી કહે છે કે મહર્ષિ કશ્યપ અને તેમની પત્ની અદિતિ યદુવંશમાં વાસુદેવ અને દેવકી તરીકે જન્મ લેશે. ભગવાન વિષ્ણુ ભૃગુ ઋષિના શ્રાપને કારણે તેમના પુત્ર તરીકે કૃષ્ણ બનીને અવતરશે અને હું પોતે ગોકુળમાં યશોદાના ગર્ભથી યોગ માયા તરીકે જન્મ લઈશ. અને હું જ આ વિષ્ણુ જે કૃષ્ણ બનવાના છે અને વસુદેવના કારાવાસમાંથી ગોકુળમાં યશોદા પાસે પહોંચાડીશ. હું જ શેષનાગને દેવકીના ગર્ભમાંથી રોહિણીના ગર્ભમાં સ્થાનાંતરિત કરીશ, જે બલરામ બનશે અને ધર્મ યુધિષ્ઠિર બનશે, વાયુ ભીમસેન બનશે, ઇન્દ્ર અર્જુન બનશે અને અશ્વિની કુમારો નકુલ અને સહદેવ બનશે.
અને અંતે દેવીએ પરમ સત્ય કહ્યું કે હું આ બધા દેવોને માત્ર નિમિત્ત બનાવીશ. કુરુક્ષેત્રના યુદ્ધમાં હું પોતે જ મારી શક્તિથી એ અધર્મી ક્ષત્રિયોનો સંહાર કરીશ. દેવીએ એ પણ ભવિષ્યવાણી કરી કે યદુવંશનો નાશ બ્રાહ્મણના શ્રાપથી થશે અને ભગવાન પણ એ જ શ્રાપને આધીન થઈને પોતાની દેહલીલા સંકેલશે. અને આમ પોતાની પૂર્ણ યોજના સમજાવીને દેવી અંતર્ધ્યાન થઈ ગયા અને તેમના વચનથી દેવો અને ધરતી માતા સંપૂર્ણપણે આશ્વસ્ત થઈ અને શાંત થઈ ગયા અને પૃથ્વી ફરીથી હરીભરી અને આનંદિત થઈ ગઈ. કૃષ્ણને આવકારવાના છે અને દેવો પોતપોતાના અંશોથી પૃથ્વી પર અવતાર લેવાની તૈયારી કરવા લાગ્યા. આ જે અધ્યાય છે આજનો, એ આધ્યાત્મિક જ્ઞાન અને સંપૂર્ણ શરણાગતિની પરાકાષ્ઠા છે. પૃથ્વીનો ભાર હળવો કરવામાં પોતાની અસમર્થતા ઇન્દ્રએ એટલા માટે દેખાડી કે શક્તિ નથી, બ્રહ્માજી એટલા માટે દેખાડી કે મારાથી વિષ્ણુ મહાન છે. પણ વિષ્ણુ ભગવાને જે વાત કરી છે એ કહે છે કે હું પણ સમર્થ નથી, કારણ કે હું પણ એ યોગ માયાને આધીન છું, એ પરમ શક્તિને આધીન છું. અને એટલે બધા દેવો યાદ કરે છે કે આપણી અંદર જે શક્તિ રહી છે એ જ આપણને આગળ ચાલવા માટે પ્રેરણા આપે છે. હવે જો વિષ્ણુ ભગવાન અને બ્રહ્માજી આ વિચારતા હોય તો આપણે કોણ છીએ? આ મનન કરવાની જરૂર છે, હું પણ આને દૂર થવા માટે. અને એટલે જ્યારે હું પણ ઓછું થાય છે એટલે દેવો અત્યંત ગહન અને જ્ઞાનપૂર્ણ એવી સ્તુતિ કરે છે જગદંબાની. અને જગદંબા પ્રગટ થાય છે, દેવોને સ્વીકારે છે અને પૃથ્વીનો ભાર હળવો કરવા માટે પોતાની દિવ્ય યોજના પ્રગટ કરે છે. દેવી પોતે જ કૃષ્ણાવતારનું સંપૂર્ણ રહસ્ય ખોલે છે અને તેમાં પોતે યોગ માયા તરીકે અને વિષ્ણુ કૃષ્ણ તરીકે અને અન્ય દેવો પાંડવો તરીકે જન્મ લેશે અને કહે છે કે અંતે કુરુક્ષેત્રમાં હું પોતે જ અધર્મનો વિનાશ કરીશ.
અને એટલે આ અધ્યાયનો પરમ સંદેશ એ છે કે બ્રહ્માંડની જે સૂત્રધાર છે, સર્વોચ્ચ, એ આદ્ય શક્તિ છે. અને એટલે સાચી શક્તિ આપણી અંદર છે ને એ અહંકારયુક્ત કર્તૃત્વમાં નથી. જે પહેલા પેલા ડૉક્ટરની જોડે વાત થઈ હતી, કહે છે કે મારી અંદર બસ ખેંચાણ છે એટલે જઉં છું. દિવ્ય યોજનાના નિમિત્ત માત્ર અને સાધન બનવાની જ્યારે નમ્ર સ્વીકૃતિ આવે આપણામાં, ત્યારે જ આધ્યાત્મની કેડી પર આગળ વધી શકાશે. આપની એ યાત્રા સતત ચાલતી રહે એવી અભ્યર્થના. આજે બસ આટલું જ. હું તમારી અંદર બેઠેલા તે પરમ તત્વને પ્રણામ કરું છું. નમસ્કાર.